તો જય મા મોગલ, જય માતાજી. તો આજે આપણે અમારા સુરાપુરા જે નદી હાલે છે એના દર્શન કરવા આપણે આવી ગયા છે. કેમ કે આ એટલી સુંદર નદી છે, જો આ દિવાળી પૂરી થવા આવી તો પૂરી થઈ ગઈ જોકે, તો આજે આ ધીમે ધીમે હાલે છે, આ દરમાંથી પાણી આવે છે. બાકી આ તમે સાંજનું આ વ્યૂ જોવો કેવું આવે છે. ઓલે પણ ઝાડ પાણીથી લ્યો ભાઈ કેમેરામેન, કેવું જોરદાર વ્યૂ આવે છે. આ ઝરણાનો કેવો અવાજ આવે છે સુંદર સુંદર. જોવો જી, એક અહીંથી ટુ એક્સ કરીને લઈ લેજો. કેવો આમ તમે નિરાંતે સાંભળો, કેવો સુંદર અવાજ આવી રહ્યો છે. અને ચકલી અને વગેરે જે કાંઈ પક્ષીનું ધીમે ધીમે કણકણાટ સંભળાય છે. પછી આપણે સામે વ્યા જવી, જો ત્યાં પણ સારો વ્યૂ આવે છે. જો સાંજ પણ પડી ગઈ છે. શેઠ હું ડડીકે પૂરું ત્યાં સુધી ચાલુ જ રાખજો, મારે પાછળ આવેલા આવ્યું છે, કોઈ બોલતા નહીં હો, મહેરબાની કરીને ઓરિજિનલ મૂકવાનું. આ હું બોલે એ તો હું છે ને ગીત કરી મૂકીએ. તો ફાઇનલી આપણે હવે ડડકિયા નદીના દર્શન કરવા જવાનું છે, કેમ કે બધા એને ડડકિયા જ કહે છે. અમારે એવો ટેવ પડી ગઈ છે ડડકિયા ડેમ એમ, કેમ કે અહીંયા અમે આખો એક સ્વિમિંગ પુલ કરી નાખ્યો. હું આગળ તમને બતાવે ને, આખો ગોળ ચકડા જેવું કરી નાખ્યું છે નાઈ ના એમાં. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. થોડુંક લેટ થઈ ગયું, સાંજ પડી ગઈ, પણ તોય કાંઈ વાંધો નહીં, વ્યૂ તોય સારું આવે છે. જોવો જે આખો ગોળ જ છે ને, એમ લાગે ને સ્વિમિંગ પુલમાં આપણે આવી ગયા. હું અહીંયા ઊભો રહી જોઈ શકો છો કેવો સરસ મજાનો વ્યૂ આવે છે. આવો આનંદ કરવો હોય તો ગામડામાં વી આવવાનું. આ દિવાળીની રજા હાલે છે, તમે કંઈક મંદિરે ભલે જતા હોય, ગમે ત્યાં ગમે ત્યાં ભલે તમે જતા હોય બહાર, પણ તમારે વ્યૂ જોવો હોય આવો સારો, અહીંયા ગામડામાં વી આવવાનું. અહીંયા જો આવું બધું હોય જોવા મળે. અને વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો ફાઇનલી આપણે ડગરિયા નદીના દર્શન થઈ ગયા છે. હવે સાંજ પડી ગઈ છે. અહીંયા પાછું છે ને આવે જનાવરે આવી જાય દર્શક મિત્રો, કેમ કે આ સૌરાષ્ટ્રની ભૂમિમાં હું છું અને હું આ સૌરાષ્ટ્રની ભૂમિમાં જન્મો છું. અહીંયા આવે જનાવર આવી જાય. તો હવે આપણે ઘેરે નીકળી જાવી અને મારી હારે કેમેરાવાળાની બે ટીમ છે, તો હવે એને પણ થોડોક ડર લાગે છે. હું તમને સ્પોઇલ નહીં કરું કોણ છે, અત્યારે મજા નહીં આવે. કેમેરામેન તો કેમેરામેન જ હોય, તમારે તો મારું જ કામ હોય. હવે હાલો ફાઇનલ હવે ઘેરે વ્યા જ આવી, નકર અહીંયા હવે આવી જાય.